નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ - 14 કેટલું મોટું કેટલું ભારે, તેનું આજે આપણે જોઈશું મહાવરો - 3 ઘનફળ. જોઈએ તેનો પ્રશ્ન 1, નીચે આપેલા જુદા જુદા ઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ માપીને લખો. તો જો તમને આમાં સમઘન તો આપેલો છે ઘન, તો કઈ લંબાઈ કહેવાય, કઈ પહોળાઈ કહેવાય તે તમારે ખાસ યાદ રાખવાનું છે. ઊભી પટ્ટી આવશે તે ઊંચાઈ અને ઉપરથી જે આડી આવે તે લંબાઈ છે, નીચેથી આ છે તે પહોળાઈ છે. તો આવી રીતે તમારે સ્કેલની મદદથી માપીને લખવાનું છે. પહેલા ઘનની લંબાઈ આવશે 1.8 ઘન સેમી, પહોળાઈ તો કે 2.5 સેમી, ઊંચાઈ તો કે 2.9 સેમી. બીજા ઘનની જોઈએ આપણે તો કે તેની લંબાઈ આવે છે 1.3 સેમી, પહોળાઈ આવે છે 1.9 સેમી અને ઊંચાઈ આવે છે 2.1 સેમી. ત્યારબાદ ત્રીજા ઘનનું જોઈએ તો તેની લંબાઈ આવે છે 2.2, પહોળાઈ તો કે 3.2 અને ઊંચાઈ આવશે 3.7. પ્રશ્ન 2, નીચે આપેલા જુદા જુદા ખોખાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ માપીને લખો. તો અહીં જો લંબાઈ છે તે આપણે કેટલી થાય છે સ્કેલની મદદથી 3.1, પહોળાઈ તો કે 5, ઊંચાઈ તો કે 3.3 થાય છે. બીજા ઘનની લંબાઈ આવશે 3.3, પહોળાઈ તો કે 5.6 અને ઊંચાઈ આવશે 2.2. નંબર 3, તો તેની લંબાઈ આવે છે 3.2, પહોળાઈ આવે છે 4.9 અને ઊંચાઈ આવે છે 4.4. પ્રશ્ન 3, નીચે આપેલા ખોખામાં કેટલા ઘન સેમી સમાશે તે લખો. જો ઉદાહરણ આપેલું છે, સેમી ઘન બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આ જો ઘનની વચ્ચે આપણને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી દીધેલી છે, તેનો આપણે ગુણાકાર કરીને દાખલો ગણતરી કરવાનો છે. તો પહેલું છે સેમી ઘન લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ત્રણેય 12 12 છે, તો 12 ગુણ્યા 12 ગુણ્યા 12, તો જવાબ આપણો 12 ગુણ્યા 12 કરતાં 144 છે, 144 ગુણ્યા 12 કરતાં જવાબ આવે છે 1738 ઘન સેમી ઘન. નંબર 2, સેમી ઘન બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ આપણી 8 છે, પહોળાઈ 10 અને ઊંચાઈ 10, ત્રણેયનો સરવાળો કરતા દસે દાન 100, 100 ગુણ્યા 8, તો આપણો જવાબ આવશે 800 સેમી ઘન. 3, તો આપણે જો તે જ ઉપરના દાખલા પ્રમાણે જ ગણતરી કરવાની, હવે ડાયરેક્ટ આપણે ગુણાકાર કરશું. 15 પંચા 75, 75 ગુણ્યા 10 એટલે જવાબ આવશે 750 સેમી ઘન.
નંબર 4, સેમી ઘન બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ગુણાકાર કરવાનો છે 18 ગુણ્યા 9 ગુણ્યા 7. તો આપણને ત્રણેયનો ગુણાકાર કરતા જવાબ મળે છે 1134 સેમી ઘન. પ્રશ્ન 4, રઝાકભાઈએ 3500 સેમી ઘનોને બોક્સમાં પેક કરવાના છે, જેના માટે તેઓ અલગ અલગ 3 બોક્સ લાવ્યા છે. શું તેઓ આ કરી શકશે? ગણતરી કરો. તો જો સેમી ઘન બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આપણે ગણતરી કરીએ 15 ગુણ્યા 10 ગુણ્યા 12, તો જવાબ આવશે 1800 સેમી ઘન. તેવી જ રીતે બીજું ગણીએ, સેમી ઘન બરાબર, હવે આમાં આપણે ટૂંકમાં પણ તમે લખી શકો, લ ગુણ્યા પ ગુણ્યા ઉ, 12 ગુણ્યા 12 ગુણ્યા 10, 12 ગુણ્યા 12 કરતાં 144, જવાબ આપણો આવે છે 1440 સેમી ઘન. સી લંબાઈ સેમી ઘન બરાબર લ ગુણ્યા પ ગુણ્યા ઉ, 9 ગુણ્યા 8 ગુણ્યા 7, ગુણાકાર કરીએ 9 અઠ્ઠા 72, 72 ગુણ્યા 7, તો જવાબ આવશે આપણો 504 સેમી ઘન. હવે જોઈએ બોક્સ એમાં કેટલા ઘનોને સમાવી શકાય છે? તો જવાબ આવશે 1800 ઘન, 1800 સેમી ઘન. બી બોક્સમાં કેટલા ઘનોને સમાવી શકાય? તો કે 1440 સેમી ઘન. સી બોક્સમાં તો કે 504 સેમી ઘન. હવે જોઈએ ત્રણેય બોક્સમાં કુલ કેટલા ઘનોને સમાવી શકાય છે? ત્રણેય બોક્સમાં આપણે સરવાળો કરીએ તો જો 1800 વત્તા 1440 વત્તા 504, 4 5 ને 4 9, 8 દુ 16 ને 17 7 વધી 1, 3744 સેમી ઘન. 5, રઝાકભાઈના 3500 સેમી ઘનો આ બોક્સમાં પેક થઈ જશે? તો જવાબ આવશે ના, વધી પડશે. કેટલા વધશે? તો કે 244. પ્રશ્ન 5 જોઈએ, ઉડાન ટ્રેકર્સમાં 20 બાળકો ભાગ લે છે. તેઓ નીચે મુજબની ચીજ વસ્તુઓ ખોરાક માટે લઈ જાય છે. જો અહીં આપણને કોષ્ટક આપી દીધેલું છે, આપણે ડાયરેક્ટ જવાબ જોઈશું. તો કે 5 દિવસ માટે દરેક બાળકને કેટલું જોઈશે? ચોખા અને લોટ 100 100 ગ્રામ વજન છે તો 100 ગુણ્યા 5 કરીશું તો તેને કેટલું જોઈશે? 500 ગ્રામ. બીજું દાળ, તો દાળ છે ચોખાનો ચોથો ભાગ, ચોથો ભાગ એટલે 25 ગ્રામ, તો 25 ચોક 100 ગ્રામ દાળ જોઈશે. 3 તેલ, તો તેલ આવશે 50 ગ્રામ, તો પચું પચું 25, 250 ગ્રામ આવશે. ખાંડ, તો ખાંડ આવશે 250 ગ્રામ. ચા, તો 20 પંચા 100, 100 ગ્રામ ચા આવશે. ને દૂધ પાવડર તો કે 250 ગ્રામ.